આપ જોઈ રહ્યા છો Central Bharat News. ATM માંથી પૈસાને બદલે અનાજ મળશે. ગુજરાતમાં ATM માંથી પૈસા તો નીકળે છે, પણ હવે ATM માંથી અનાજ પણ નીકળશે. આ કોઈ હસવાની વાત નથી. આ એક ભારતમાં વિકસેલી નવી ટેકનોલોજી છે, જે ગુજરાતમાં અનેક વિસ્તારમાં એટીએમ મારફતે કંટ્રોલનું અનાજ વિતરણ રેશન કાર્ડ દ્વારા ATM માંથી મળશે. પૈસાની જેમ ATM માંથી રેશન ધારકોને રાશન મળશે, જેમાં અનાજ, ખાંડ, ચોખા, ઘઉં તેમજ ATMમાં રેશન કાર્ડ નંબર નાખશો તો અનાજ પૈસાની જેમ બહાર આવશે. ભારતમાં અત્યારે ચાલી રહેલી ટેકનોલોજી સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે, જે આપ આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.
અંગૂઠો મૂકવાનો ઉપર. આવી ગયો, લઈ.
થઈ ગયું? હવે જો તમને કેટલા કિલો ઘઉં મળે છે? 14 કિલો ઘઉં અને 21 કિલો ચોખા તમને મળે, બરાબર? પણ અત્યારે છે ને હું અહીંયા એક એક કરી નાખું છું બે જગ્યાએ. તમારે કાંઈ નથી કરવાનું, તમારે સીધું અહીંયા વિતરણ ઉપર જ કરવાનું છે. કાલે તમે કરો ને ત્યારે તમારે સીધું વિતરણ ઉપર.
ખાલી તમને જોવા મળે અહીંયા.
આ તમારો અત્યારે ડેમો માટે થઈને એક એક કિલો જ કાઢીએ છીએ, નહીંતર કાલ નહીંતર પછી એ જથ્થામાં તમને કાંઈ નહીં મળે એટલે.
મળશે.
એટલે આજે તમને 14 કિલો ઘઉં ને 21 કિલો ચોખા મળે. ત્યાં અત્યારે મેં એક એક સેટ કરી નાખ્યા. તમારે કાલ કાંઈ નહીં કરવાનું, કાલ સીધું આ આવે ને એટલે વિતરણ ઉપર દઈ દેવાનું સીધું. તો કરી નાખો વિતરણ ઉપર, ટીક કરો. આ વાંધો શું કર્યું? જો ઘઉં મળશે, બરાબર? તો ઓકે, આપો. ઘઉંની થેલી મૂકવાની, બરાબર?
અહીંયા પછી થેલી મૂકવાની.
એટલે એ જોખાઈ સીધું થેલીમાં આવી જશે.
આમાં આવી
થેલી થોડીક ટાઈટ પકડજો, કારણ કે ફોર્સથી પડે ને.
જો આવી રીતે ફોર્સથી પડશે.
છટકી જશે હાથમાંથી.
એક જોડા કે આવી જશે.
ફોર્સથી પડશે નહીંતર.
આવી ગયો.
છે?
એક જોડા આવી ગયો.
જો અહીંયા તમારે દેખાડશે. ચોખા, ચોખા. આ લાવો દો. અહીંયા તમને દેખાડશે, ઘઉંનું આવી થઈ ગયું એમ થઈ ગયું. 1 કિલો ઘઉંનું વિતરણ થઈ ગયું.